સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. આપણા ઘરમાં કોઈ વ્યક્તિ બીમાર પડે તો આપણે એને તરત ડોક્ટર પાસે લઈ જઈએ અને એની સારવાર કરીએ. પણ કોઈ પશુ હોય, કોઈ પક્ષી હોય, એને કાંઈ લાગે કરે, એને ઈજા થાય, એ બીમાર પડે તો એનું શું? karuna ટ્રસ્ટ છે, એની એનિમલ હેલ્પલાઇન છે ને એવી બીજી સંસ્થાઓ દ્વારા આવું કામ થાય જ છે. પણ આજે એવી બે દીકરીઓની વાત કરવી છે કે જેમનો જીવદયા પ્રેમ અનોખો છે, આપણે માની ન શકીએ એવો છે.
હું જાય.
એવી બે દીકરીઓ ત્રંબા પાસે ગઢકા રોડ ઉપર બહુ સામાન્ય શેડમાં રહે છે અને પશુઓ પંખીઓની અદ્ભુત સેવા કરે છે. પછી એ સારવારની વાત હોય અને કોઈ પશુ મૃત્યુ પામે તો એને સમાધિ આપવાની વાત હોય, આ બે દીકરીઓ બહુ બધું આ દિશામાં કામ કરી રહી છે. આજે આ બે દીકરીઓને આપણે મળવું છે અને એમની સેવાની જાણકારી મેળવવી છે. આ બે દીકરીઓના નામ છે મિતલ આહિર અને ભારતી પટેલ. આ બંને નક્કી કર્યું છે કે આજીવન આપણે જીવદયાનું જ કામ કરવાનું છે. આ કહેવું આસાન છે, કરવું બહુ મુશ્કેલ છે. અને એ જે વિસ્તારમાં છે ત્યાં સગવડોનો અભાવ પણ છે. અત્યારે હવે થોડી એમને મદદ મળવા લાગી છે અને થોડું નાનકડું સેટઅપ પણ તૈયાર થઈ રહ્યું છે, પણ સાથોસાથ એમનું કામ પણ વધી રહ્યું છે. રોજ કેટલાય કોલ એમને આવે છે. એવી આ બંને દીકરીઓ સાથે, બે બહેનો સાથે વાત કરવી છે. મિત્તલબેન, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર.
જી જી મિત્તલબેન, એક તો પહેલા તો પહેલો પ્રશ્ન મારો એ છે કે આ જીવદયાની પ્રવૃત્તિ જ કરવી એવો વિચાર કઈ રીતે આવ્યો અને આ બંને બહેનો સાથે કઈ રીતે થઈ અને શરૂઆત કેમ થઈ?
અમે બે બેનો તો વાત કરું ને તો લગભગ પાંચેક વર્ષથી બે ભેગા છીએ.
જી
અ, ભારતીબેન જયારે અમદાવાદમાં હતા ને બે હજાર સોળ પંદર સોળમાં એ ત્યાં આ પ્રવૃત્તિ કરતા હતા જ. પછી પરિસ્થિતિ સંજોગો બધું બદલતું ગયું એટલે એમને એ પ્રવૃત્તિ છોડી, કેમ કે એમના ફેમિલીમાં એના મમ્મી પપ્પાની જવાબદારી એની ઉપર છે, એટલે એનું મૂળ વતન બોટાદ, એટલે બોટાદ આવી ગયા. ત્યાર પછી અમારી બેયને દોસ્તી થઈ ચાર વર્ષથી. એટલે જોત જોતામાં અમે વાત તો બધા પહેલેથી કરતા હતા કે આવી પ્રવૃત્તિ કરીએ, આવું બધું વિચારીએ. ને એક દિવસ એવું થયું કે ફેમિલીમાં મારા પપ્પા છે ને, અમે માલધારી સમાજ એમ, તો અમારે ત્યાં કોઈ ગાય હોય કે કોઈ અમારું પાળતું પશુ હોય ને જીવ, એટલે એક પરિવારનું સભ્ય, એની જયારે દેવ થઈ ગયું ને તો બહુ લાડકી એવી ગા, નાનપણથી જ એને આંખો નહોતી અને એની સમાધિ આપી ને આવું બધું આમ દુઃખદ વાતાવરણ ઊભું થયું ને એની એની એક નિમિત્ત બની ગઈ એમ ગા કે ભાઈ આ તો આપણા પરિવારનું સભ્ય હતું ને એને આવી રીતે
Hello, who is speaking? Yeah, with us.
પાળતું પશુ હોય ને જીવ.
આપણે સમાધિ આપી ને.
સારું એવું એને મળી રહ્યું હોય કે એને આત્મસંતોષ થઈ ગયો કે એક જીવને શાંતિ થઈ એમ. તો એવું રોડ ઉપર કચડાઈ જાય છે એનું તો કોણ?
બરાબર બરાબર, બહુ સાચી વાત.
હા, આ જે ગાયો હોય ઘણી વખત રસ્તા ઉપર અમે નીકળીએ, મારે રાજકોટ થી જુનાગઢ મારું વતન, રસ્તામાં આવતા જતા ઘણા બધા જીવને જોતા એવી રીતે, તો એનું કોણ? કઈ નહીં, આ એક જ વસ્તુ લક્ષ્ય લઈ લીધો મનમાં કે નહીં આ બધાયને આપણે, જેનું કોઈ નહીં ને એને આપણે.
વાહ વાહ, ક્યાં બાત. પણ બંનેનો ભારતીબેન સાથે તમારો પરિચય કઈ રીતે થયો?
અમે એક પ્રાઇવેટ સંસ્થામાં જોબ કરતા હતા ને ત્યાં અમારી દોસ્તી થઈ હતી.
અરે વાહ, બહુ સરસ, બહુ સરસ.
હા
અને તમે જુનાગઢ છો, એમનું વતન બોટાદ છે, તો પછી આ ત્રંબા પાસે ગટકા.
હા.
હા, નમસ્કાર નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર સર.
જી જી, હા હા મિત્તલબેન.
હમ અને બસ અમે ત્યાં જોબ કરતા હતા, એમાં અમારું મિત્ર સર્કલ મોટું થતું ગયું હતું ને જેમ જેમ અમે વાત કરતા ગયા ને અમારા વિચારો રજૂ કરતા ગયા ને એમ પ્રોત્સાહન મળતું ગયું. શરૂઆતમાં તો બહુ સ્ટ્રગલ, હદનો સ્ટ્રગલ, એમ કે દવા માટે પૈસા ન હોય, બધી સેલેરી દવામાં જતી રહે. પછી એટલું બધું નોલેજ નહોતું ટ્રીટમેન્ટનું, એટલે અહીંયા કોઈ જીવનું એક્સિડન્ટ થયું તો મેઇન તો Karuna Foundation અમારા માટે એક આમ કહીએ ને કે મિસાલ થઈ ગઈ એમ કે ત્યાં જઈને છોકરાઓ જે ટ્રીટમેન્ટ કરે, જે સારવાર કરે ને એ જોઈને એવું થયું કે આ લોકો કરે છે તો આપણે ટ્રીટમેન્ટ ચાલુ કરી શકીએ.
બરાબર
મેઇન તો વસ્તુ અહીંયાથી આપણે ગમે અહીંયાથી ફોન આવ્યો કે અમે સરદારથી આ બાજુ છીએ ને અહીંયા ગાયનું કે નંદી મહારાજનું એક્સિડન્ટ થયું, એટલે પેલા તો વાહનની વ્યવસ્થા કરવી.
બરાબર.
આર્થિક આર્થિક બહુ જજુમાં બહુ અમારે સંકટો આર્થિક રીતે આવ્યા અને અમે જીવને બચાવવા માટે પેલા પ્રાઇવેટ વાહનની વ્યવસ્થા કરતા હતા. પછી ધીમે ધીમે એ લોકોની મૂકવા જતા હતા. એમ કરતા કરતા થોડાક ડોક્ટરોના સંપર્કમાં આવ્યા, એને અમને નોલેજ આપ્યું કે આવી રીતના ટ્રીટમેન્ટ કરી શકાય ને આપણે જીવને વધારે બચાવી શકીએ, ને એમાંથી અમને આ નોલેજ મળ્યું ને અમે સારવાર કરતા થઈ ગયા. હવે તો સારવાર કરતા હતા તો વચ્ચે ત્રણ ત્રણ દિવસ એમને ટ્રીટમેન્ટ કરવા જાવી, રાખવા ક્યાં, પ્રશ્ન એ ઉભો થાય.
ભારતીબેન ને કે થોડા નજીક આવી જાઓ એટલે ફ્રેમમાં આવી જાઓ તમે. હા બસ, હા હવે બરાબર. જી જી. અને તમે કેમેરા સામે જોજો બેન, મિત્તલબેન. હા હાજી હાજી
હા હા હા.
જી. તમે વાહનની વાત કરતા હતા.
હા, એટલે અમારે ઈ અગવડતા તો રે હોય જ ઘણી વખત અમારે કે ઈ વાહનની, પછી જગ્યાની અગવડતા થતી હતી કે કોઈ પારે કોઈની વાડી હોય ને તો પૂછીએ કે ભાઈ આજે આ નંદી મહારાજ કે બળદ છે તો એમને તમારી વાડીએ ત્રણ દિવસ માટે રાખવા દેશો? તો રોજ રોજ બધી બધા વ્યક્તિઓ સરખા નથી હોતા. ઘણી વખત એમ કે અમારી પાસે જગ્યા અમારા પશુ માટે નથી તો તમારાને અમે કેમ હાચવીએ, આને તો આટલું ઇન્ફેક્શન છે, અમારાને લાગશે તો.
બરાબર.
એમ વિચાર કરતા કરતા ગ્રામ પંચાયતમાં વાત કરી ત્રંબા કે ભાઈ અમને આવી રીતે અત્યારે જગ્યાની જરૂર છે કઈક.
હા, ઓકે,
તો એ લોકોના સપોર્ટ થી અમે અત્યારે એક શેલ્ટર ઊભું કરીએ છીએ નાનકડું.
વાહ વાહ, બહુ સરસ. પણ ભારતીબેન, તમને પણ પ્રશ્ન છે, તમે બોટાદ હતા ને પછી સાથે નોકરી કરતા કરતા બંને એકબીજાના મિત્ર થયા અને હવે પશુ પંખીના મિત્ર થઈ ગયા છો, કલ્યાણ મિત્ર થઈ ગયા છો. એટલે પણ આ આ આ કામ કરવામાં કેટલી સમસ્યાઓ આવતી હોય છે ભારતીબેન, ખાસ કરીને? જી.
બહુ બહુ જાજી બધી સાહેબ. ઘણી ઘણી વાર એવું બી બનતું હોય છે કે રોડમાં વાછડી કઈ કચડાઈ ગયું તો એને અમે ઉઠાવતા હોય તો લોકો વાહન ઊભા નથી રાખતા. આડા કોઈ એક વ્યક્તિને ખડું રાખવું જોઈએ છે તો બી લોકો એને ઉપર વાહન ચડાવવાની કોશિશ કરે. ઘણી વાર રાત એક વાર એવું બી બન્યું હતું કે રાત્રે એક કૂતરાને કોઈ ગાડી વાળાએ ઉડાવ્યું હતું. અમે લોકો એને લેવા ગયા, પછી એને ગાડીમાં બેસાડ્યું તો પરિસ્થિતિ એવી કે માણસો જાજા ભેગા થઈ ગયા તો કૂતરું મિત્તલને બટકું બી ભરી ગયું.
બરાબર. અરે બાપરે, ઓ.
હા, અને ઈ દરસામાં હજી અમે કૂતરાને ટ્રીટમેન્ટ કરીએ છીએ તો એક વાછડીને ગાડી વાળાએ ઉડાવી અને ભાઈ ઈ ભાઈ ભાગી ગયા.
બરાબર. ઓ.
એટલે દુનિયાના અનુભવ પણ થયા અને માણસોની આ બનાવતા એવું બી બન્યું કે ઘણી બધા લોકોમાં માણસાઈ ખૂબ છે બી, કારણ કે સારા નરસા બંને અનુભવો અમને લોકોને થયા છે.
<laughs> હા
કેમ કે ઘણી વખત મોટો જીવ હોય, હાઇડ્રોલિક ગાડીની વ્યવસ્થા ન હોય તો ચડાવવા માટે બહુ બધી પ્રોબ્લેમ થાય. ત્યારે અમે આજુબાજુ વાળા માણસોનો સપોર્ટ પણ બહુ રહે છે.
હા, મુશ્કેલી
એટલે ઘણા સારા બી માણસો હોય છે જે અમને હેલ્પ કરે છે ને ઘણા હાવ નથી બી સારા, એ લોકો ગમે તેમ કરીને જતા રહે છે.
<laughs> જી. પણ મને મને તમે જે કિસ્સો કહ્યો કે ભાઈ કૂતરાએ બાઈટ કરી દીધું મિત્તલબેન ને, તો પછી તમને કેવી તકલીફ પડી હતી કઈ કે આ તો બહુ ધ્યાન રાખવું પડતું હોય?
નહીં, અમે લોકો
તકલીફ તો રહેવાની છે, કેમ કે પ્રવૃત્તિ જ એ રીતની લીધી છે, સાંભળવાનું છે લોકોનું, અને ઘણા સારા શબ્દો બોલશે ને ઘણા બીજા શબ્દો બોલશે. ઘણી વખત એવું કે કે તમે બે આટલી ઊંચી જાતના છો તો આવા કામ શું કામે કરો છો? ના, સાંભળ્યું છે, છે.
હા, બહુ સાચી વાત. તો તમે શું જવાબ આપો એમને?
ને મૌન મૌન.
કઈ નહીં, અમે આપતા જ નહીં. શબ્દો શબ્દો
<laughs>
મને વધારે મૌન રહેવું ગમે છે, કારણ કે લોકો તો સારું બી બોલશે અને નરસું બી બોલશે, પણ સારું એક્સેપ્ટ કરવું ને ન સારું જવા દેવું, એવા નિયમો સાથે ચાલીએ છીએ, એના સારું રહે છે એમાં કે આપણને તકલીફ બી નથી થતી.
હા, બહુ સરસ, બહુ સરસ.
અને કઉ છું ખરેખર કર્મ બાંધવા જ જોઈએ.
વાહ! <laughs> બરાબર. પણ તમા
કુળથી કર્યું નથી પણ કર્મથી કુળ છે ને એવું અમે સાબિત કરવા માંગીએ છીએ.
બહુ સાચી વાત, બહુ સાચી વાત. પણ તમારા બંનેના પરિવારોમાં તમે જયારે આ નક્કી કર્યું કે અમારે આ જ કામ કરવું છે, ત્યારે કેવો રિસ્પોન્સ હતો પરિવારનો?
ફૂલ્લી ફૂલ્લી રિસ્પોન્સ કે અમે નથી કરી શક્યા એક સેવાકીય પ્રવૃત્તિ, કેમ કે ઘણા એવા પરિબળો હોય કે સેવા કરવાનું મન તો હોય છે, પણ અમુક વસ્તુ આપણને કહીએ ને કે એવું કોઈ આમ દિશા નથી હોતી.
વાહ! બહુ સાચી વાત.
છૂટ જ કે નહીં, તમે જે કરો છો ને એમાં અમે સપોર્ટિવ છીએ, કે ઘણી વખત ફાઈનાન્શિયલ પ્રોબ્લેમ આવે ને તો ફેમિલી જ સપોર્ટ કરે ને.
વાહ! વાહ! બહુ સરસ. પણ હવે અત્યારે તમને રોજ કેટલા કોલ, કારણ કે હવે તો તમે ઘણા ટાઈમથી આ કામ કરો છો એટલે કોલની સંખ્યા વધતી જતી હશે.
વધતી જાય, વધતી જાય.
એમાં એમાં સારવારની પણ સારવારની પણ વાત આવે અને સમાધિની પણ વાત આવે, તો કઈ રીતે
રનિંગ રનિંગ તો દસ
હા હા.
તમે પહોંચી એને રિસ્પોન્ડ કઈ રીતે પહોંચી, કઈ રીતે વળો?
દરરોજના દસ બાર ફોન ફરજિયાત આવે છે. અને કંઈકમાં એવું બી બને છે સાહેબ કે ઘણા લોકોને અમે કહીએ ને કે તમે આવી રીતના આમ કરો, એટલે એ લોકો કરે પણ છે અને સારું પણ થાય છે. હવે ઘણી જગ્યાએ એવું બી બને છે કે કોઈ કૂતરું મરી, હું નહીં જઈ શકું તો મિત્તલ જઈ શકે ક્યારેક અહીંયા, કારણ કે અત્યારે જે જગ્યા બનાવીએ છીએ ને અહીંયા ફરજિયાત એક વ્યક્તિની હાજરી હોવી જરૂરી છે.
જી. બરાબર.
એટલે કંઈક લોકોના સપોર્ટ થી ને કંઈક અમે જાતે, ઘણી વાર એવું બી બને છે કે ના મોટી વસ્તુ હોય તો મિત્તલની તાકાત બહારની વાત છે, તો બી લોકો ઈ પણ
જી જી.
બે જણાનો
હજી સુધી ના નથી પાડ્યું કે સોરી નથી કીધું, કોઈ બી પરિસ્થિતિ હોય.
હા, એક કેસ એવો નથી જવા દીધો ફોનમાં કે
<laughs>
અમે નહીં આવી શકીએ.
એવું તો બોલ્યા જ નથી કે.
પણ હવે હવે કોઈ કોઈ ઘાયલ પશુની તમે સારવાર કરો તો ઘણીવાર એને રાખવાની પણ સમસ્યા થાય, તો એનો તમે કઈ રીતે ઉકેલ લાવો છો?
હા,
જી.
આજુબાજુ પૂછવા જાય કે તમારું ત્યાં ઘર છે કે કોઈ એવી જગ્યા જોઈ કે રાખી.
બરાબર.
મને
અમે ભૂલી અમારી કોઈ કેપેસિટી
જી ના, બહુ સાચી વાત.
સ્થિતિ જ નહીં, હવે આપણાથી પહોંચાશે જ નહીં, આ વસ્તુ થશે જ નહીં, તો અમે કરુણાને કાં તો હું પોતાની પ્રાઇવેટ ગાડી કરીને અહીંયા મૂકી આવું છું, અથવા એ લોકોનો જે આશ્રમ છે, આ છે તે, ત્યાં એ લોકો અમને હવે જાણે ઓલું ફેમિલી જેવું થઈ ગયું છે કે મારો ફોન બી જાય એટલે એ લોકો કહે છે કે હા ભારતીબેન,
હા, બરાબર. <laughs>
એટલે આપણો નંબર, હા, એટલે ફેમિલી જેવું.
બરાબર,
અને એ લોકોને પણ આમ કહી રાખ્યું કે ભાઈ કેસ હોય તમે અને લોકો
બહુ સાચી વાત, બહુ સાચી વાત,
અને એ લોકો જે એક વસ્તુ કે આ વસ્તુ છે ને તમે એક સપોર્ટ, એકબીજાના સપોર્ટથી કરો ને તો થઈ શકે છે.
ટીમ વર્ક, ટીમ વર્ક મહત્વનું છે.
બહુ સાચી વાત. હા, બહુ. પણ મને બીજું પૂછવું છે કે જયારે સમાધિ આપવાની વાત આવે ત્યારે એ બહુ મુશ્કેલ કામ હોય છે, જરા એની સાથે આપણી લાગણીઓ પણ જોડાયેલી હોય છે, ઘણીવાર પશુની હાલત બહુ ખરાબ હોય છે, ત્યારે કેવું, કઈ રીતે તમે આ, મને હજી આમ, આમ મને બેસતું નથી જલ્દી, પણ કઈ રીતે કરો છો તમે બંને બહેનો?
હજી ઘણા વિડીયો નથી જોઈ શકતા ને, કેમ કે એવી જ કન્ડિશન હોય, કોઈ એવા અમારા હાથમાં એવા જ નથી.
હા,
ક્યારેક ક્યારેક ચાર પાંચ કટકા હોય, ક્યારેક ક્યારેક આવું એની જીવાત પડી ગઈ હોય.
બહુ જીવાત પડી ગઈ હોય,
કાલ કાલના કેસની જ વાત છે. એક વાછરડી મરી ગઈ હતી ને હું કાલે તમે કદાચ મિત્તલને ફોન કર્યો તો અહીંયા હું અહીંયા જ હતી.
જી.
હવે એ વાછડીની પરિસ્થિતિ એવી હતી સાહેબ કે જે મકાનમાં મરી ગઈ હતી ને, મકાન બને છે અહીંયા બાજુમાં, એ મકાનમાં મરી ગઈ હતી ને એ મકાનમાં ઝેરી જીવાતો આખા મકાનમાં થઈ ગઈ હતી.
ઓહ,
મારી પાસે એક નાનું એવું વિડીયો પણ છે. એ જીવાત આખા મકાનમાં થઈ ગઈ હતી. મેં આંખે ચશ્મા પહેર્યા, પહેલી વાર આવું બન્યું કાલે મારી સાથે. બાકી તો હું બિંદાસ માસ્ક કે ગ્લોવ્સ વગરની દોડી જાઉં છું, પણ કાલે મારે ફરજિયાત પહેરવું જ પડ્યું.
બરાબર.
મેં આંખે ચશ્મા પહેર્યા, મોઢે માસ્ક પહેર્યું, હાથમાં ગ્લોવ્સ લગાયા, તો બી એવું થતું હતું કે કે મને ઉલટી થઈ જશે. એ કાલના કેસમાં બન્યું આવું, કારણ કે એની વાસ જ એવી વિચિત્ર દુનિયાની વાસ આવતી હતી.
ઓહ, બરાબર
એમાં ભર્યું, મારી હાથે જ ભર્યું.
બરાબર બરાબર. બહુ મુશ્કેલ કામ છે આ. તમે જેમ કહો છો એનાથી પણ વધારે દ્રશ્ય જયારે સામે આવે ત્યારે તમને ખબર પડે કે આ કામ કેટલું અઘરું છે.
અરે બાપા, અઘરું છે, અઘરું.
અને તમે તો પાંચસો થી વધારે પશુઓને સમાધિ આપી છે, એટલે અદ્ભુત કામ કર્યું છે, અદ્ભુત. બરાબર. પણ ક્યારે ક્યારે
કેમ કે ક્યારેક તો દિવસમાં
જી જી.
દસ દસ વાન જયારે આવ્યા હોય ને ત્યારે રાતે આ બધું તૂટતું હોય, કેમ કે અમે હાથેથી ખાડો ગાળીએ છીએ.
હા, બરાબર બરાબર.
અમે બે જ,
બરાબર
પછી ની તો એવી પરિસ્થિતિ હોય પછી થેલીમાં ભરી લઈએ બોરીમાં, અને અમે જે જગ્યાએ શેડ બનાવીએ છીએ ને એની સામેની સાઈડ અમે લઈ આવીએ, કેમ કે એ સ્કૂટરમાં આવી જાય છે.
બરાબર બરાબર, સમજી ગયો.
ઊભી થાય સાંજે પછી છે ને કાંઈ ત્રેવડ ના રહે, આ બધું દુખી જાય.
સાચી વાત. જગ્યા પણ તમારે ઘણી બધી જોઈએ તો એ કઈ રીતે મેનેજ કરો છો?
અત્યારે
હવે હવે અત્યાર સુધી તો કોર્પોરેશનની કોઈ પણ જગ્યા અમે ગમે ના દાટીએ છીએ, કોઈ અમને ના કોઈની વાડીનો શેઢો હોય અહીંયા અમે દાટીએ, પણ અમે એટલો એમ પશુઓ માટે મારે અમે સ્મશાન બનાવવું છે.
વાહ વાહ, બહુ સરસ વિચાર છે, બહુ સરસ વિચાર. વાહ, ક્યાં બાત.
એને એને અગ્નિદાહ બી આપશું અને વિધિ વિધાન આપશું. જેમ માણસ એને પાછળ કરે છે ને એ જ વિધિ વિધાન કૂતરું, ગાય, ગલુડિયું
કે ભૂંડણું કોઈ બી હોય બી હોવું છે, પણ મારા વિચાર કંઈક અલગ જ કે વિશ્વ આપણે જે વસુદેવ કુટુંબકમ છે ને, કે જે આપણને બનાવીને મોકલ્યા છે ને, તો આ જીવને ભગવાને જ બનાવીને મોકલ્યા છે, તો આપને સંસ્કાર લાગુ પડે છે.
વાહ વાહ,
તો આમાં બીજું કંઈ નહીં તો એક અંતિમ સંસ્કાર તો આપણે વ્યવસ્થિત કરી.
બરાબર બરાબર, બહુ સાચી વાત છે. ના ના, એની માટે ચોક્કસ વ્યવસ્થા હોવી જોઈએ અને એમાં બધાની જવાબદારી છે, સમાજની, સરકારી તંત્ર, બધાની જવાબદારી સાથે છે. પણ અત્યારે તમે તમારે તમે જ્યાં રહો છો, જી જી,
હમ
તમે જ્યાં રહો છો ત્યાં શું વ્યવસ્થા ઊભી કરી રહ્યા છો?
બોલો.
અમે અત્યારે તો બીમાર પશુ પક્ષીઓ માટે એક નાનું એવું સર્ટન ઊભું કરી રહ્યા છીએ કે અમે કદાચ જો અત્યારે કોઈની વાડીમાં બાંધીએ છીએ એવો બધા પ્રોબ્લેમ ક્રિએટ થાય છે
કેમ કે ટાઈમે ટાઈમે ખાવાનું દેવા જવું પડે, ટ્રીટમેન્ટ કરવા તો હાલો આપણે સવાર સાંજ જઈ આવીએ, પણ એને જમવાનું, આ પાણીની વ્યવસ્થા એ આપણે, કેમ કે આપણે બાંધવા દીધું છે એ લોકોએ, આપણે એ લોકો એવી જવાબ,
એના ઉપર થોપી ના શકીએ.
બરાબર બરાબર.
એટલે એને રાખી શકીએ, જે સાજું થઈ જાય ત્યાં સુધી રાખી શકીએ ને એવો નાનકડો શેડ બનાવીએ છીએ.
અને તમે રહો છો?
અમે તો બધાને પ્રાર્થના,
જી જી જી,
અમે તો ખરેખર બધાને, હું તો હંમેશા કોઈ બી મારા પોતાના Facebook માં પણ ચડાવું છું, ત્યાં બી પ્રાર્થના જ કરું છું કે ગાડીઓ ચલાવો તો બી ધ્યાન રાખો, કારણ કે આટલી સ્પીડ થી ગાડીઓ ચાલતી હોય ને ઈ ઉડાડીને જતા રહે છે ને, ઈ ઈ માણસમાંથી થોડાક બહાર આવીને એને ખાલી જોવો, તમારે કોલ કરવાનો છે ખાલી કે ભાઈ આ
જો
બહુ સાચી વાત.
પ્રોબ્લેમ મારાથી થઈ છે ને તમે, કારણ કે જો એક karuna હેલ્પલાઇન, પછી આવી ઘણી બધી હેલ્પલાઇન છે જે એને મદદ કરશે કે ભાઈ આ નંબર આપ્યા છે આના ઉપર તમે કોલ તો કરો ખાલી, આ તો ઉડાડીને જતા રહે, પછી થોડુંક અંધારું થઈ જાય એટલે એના ઉપર બીજું વાહન, એના ઉપર ત્રીજું વાહન, ઓલું જીવતું મરી જાય છે સાહેબ.
જી જી, સાચી વાત, બહુ સાચી વાત છે.
પણ તમે હજી આ તમે જ્યાં રહો છો તમારું તો મને લાગે છે રહેવાનું બહુ સાદું સીધું છે, નાનકડા પતરાના શેડમાં રહો છો એવું મને ખ્યાલ છે.
હમ હમ. હા હા, એક નાનકડું પતરાનું શેડ બનાવ્યો છે.
તમને ખાલી અમે જગ્યા બતાવી દઈએ, એક એક ખાલી જોઈ.
હા, બતાવો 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 બતાવો.
આ અમારો અહીંનો વિસ્તાર છે.
જી જી જી.
ઉપર તો બધું ખાલી જ છે, ક્યાં પૂરવાનું?
આ અમારા જીવને રાખવા માટેની વ્યવસ્થા છે.
ઓકે, આ ના શેડ બની રહ્યો છે, બરાબર.
હા હા, અને આ અમારા રહેવાની વ્યવસ્થા છે જે સામે છે.
ઓકે, તો પછી આ વરસાદ ને ગરમી ને બધું કઈ રીતે ફેસ કરો બેન?
થઈ જાય થઈ જાય સાહેબ, બધું થઈ જાય. પરિસ્થિતિ સામે લડવાનું છે આપણે. આપણે તો જીવ ગમે ત્યાં બોલીને કરી લેશું. આ અમારો નાનકડો છે શેડ છે જ્યાં અમે બે બેન રહીએ છીએ રાતે.
હા, અને રાત્રે રહો છો ને તમને ડર વિના કામ કરો છો, આ બહુ મોટી વાત છે. એટલે અદભુત કામ કર્યું.
હા, અમારો જીવ હચવાઈ જાય ને એના માટે બરોબર છે. અમારે તો બસ અમે બે હચવાઈ જાય એટલે ઘણું.
હા, સાચી વાત, સાચી વાત. પણ હજી તમારે હજી હજી તમારે શું અહીંયા નવી વ્યવસ્થાઓ વધારે કરવી છે, થોડું એની પણ વાત કરો.
હા, આ અંતરિયાળ વિસ્તાર છે. અમારે બસ વ્યવસ્થામાં એવું છે કે અમે એક નાનકડું ઓપરેશન થિયેટર બનાવી શકીએ કે જેથી કરીને જે ઘણી વખત પરિસ્થિતિ એવી હોય કે આપણે ન પણ પહોંચાડી શકીએ તો અહીંયા ઓપરેશનની વ્યવસ્થા હોય. પછી અમારામાં એવું છે કે ત્રણેય ડિપાર્ટમેન્ટ અલગ હોવા જોઈએ, જેમાં શ્વાન છે, મોટા જીવ છે અને પક્ષીઓ છે.
જી, બરાબર, બહુ સાચી વાત. ના ના, અને અને તમને ભગવાનને પ્રાર્થના કરીએ કે તમારી જે ઈચ્છાઓ છે જલ્દી સફળ થાય ને વધુ ને વધુ પશુઓની તમે સારવાર કરો, રક્ષા કરી શકો અને સરખી રીતે જીવદયાનું કામ થાય. બહુ મહત્વની વાત છે. આ તમે સમાજ સામે એક દાખલો રજૂ કર્યો છે, પ્રેરણા રૂપ પણ છો બંને બહેનો, કે ભાઈ સંકલ્પ કર્યો છે કે આખી જિંદગી આ પશુ પક્ષીઓ માટે કામ કરવું છે.
હમ હમ.
બંનેને ખૂબ ખૂબ અભિનંદન અને ભગવાન તમને બધી પ્રકારની મદદ કરે, શક્તિ આપે, સમાજ પણ તમારી સાથે રહે.
બસ.
બંને બહેનો જોડાયા, તમારો બંનેનો ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you, thank you sir, thank you so much.
Thank you.